વિદ્યાર્થી મિત્રો, liberty career academy માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો, ઓડિયો વિડીયો ઓકે છે? મારો અવાજ તમારા સુધી પ્રોપર સંભળાઈ રહ્યો છે? ફટાફટ એક વખત કન્ફર્મેશન આપી દેજો. ઓકે, ચાલો, તો આજે આપણે ખાસ PSI / Constable બાબતે ચર્ચા કરવી છે, બરાબર છે? ઘણા બધા વિદ્યાર્થીઓએ PSI / Constable ની અંદર ફોર્મ ભરી દીધા હશે. ગઈ વખત કરતાં બે લાખ જેટલા ફોર્મ વધારે ભરાયા છે, મતલબ ગઈ વખત કરતાં થોડી હરીફાઈમાં પણ વધારો થયો છે, બરાબર છે? ઓકે, સરસ. ચાલો, ફટાફટ એક વખત વિડીયોને લાઇક કરી દો. તમારા મિત્રો જોડે ખાસ, જે લોકો આની તૈયારી કરતા હોય એ મિત્રો જોડે ખાસ આ વીડિયો છે ને ફટાફટ શેર કરી દો, બરાબર છે? ઓકે, ચાલો, સૌથી પહેલાં કેટલા વિદ્યાર્થીઓ જે મને અત્યારે લાઈવ જોઈ રહ્યા છે એમાંથી નિયમિત રીતે કેટલા વિદ્યાર્થીઓ સવારે ગ્રાઉન્ડની તૈયારી કરે છે? મતલબ સવારે નિયમિતપણે ગ્રાઉન્ડમાં દોડવા માટે જતા હોય અને જેને ગ્રાઉન્ડ પૂરું થઈ જતું હોય નિયત પચીસ મિનિટની અંદર પૂરું હોય તો, બરાબર છે, એવા વિદ્યાર્થીઓ કેટલા છે? ચાલો, ફટાફટ એક વખત કોમેન્ટની અંદર લખી દો કે કેટલા વિદ્યાર્થીઓ નિયમિત રીતે ગ્રાઉન્ડની તૈયારી કરવા જાય છે અને એમને ગ્રાઉન્ડ પોતાના નિર્ધારિત સમય મર્યાદામાં, એટલે કે પુરુષ હોય તો પચીસ મિનિટની અંદર પૂરું થઈ જાય છે. ચાલો, કોલ લેટર ક્યારે આવશે? એસટીઆઈની વાત કરો છો કે રનિંગના ફિઝિકલના કોલ લેટર થોડી વાર લાગશે, એટલે જાન્યુઆરીના ત્રીજા વીકની શરૂઆત થવાની, એના પહેલાં એકાદ અઠવાડિયે આવશે. દસ જાન્યુઆરી પછી આશા રાખી શકાય ફિઝિકલના કોલ લેટરની, બરાબર છે? પણ કેટલા વિદ્યાર્થીઓ નિયમિત ગ્રાઉન્ડની તૈયારીમાં જાય છે અને કેટલા વિદ્યાર્થીઓને ગ્રાઉન્ડ પૂરું થઈ જાય છે, એક વખત ફટાફટ કન્ફર્મેશન આપો કે ભાઈ સાહેબ અમે દોડવા જઈએ છીએ ને અમારું ગ્રાઉન્ડ પૂરું થઈ જાય છે. જો અત્યારથી જ તમે રનિંગ માટે રેગ્યુલર જતા હોય ને તમારું ગ્રાઉન્ડ પૂરું થઈ જતું હોય તો ખરેખર ખૂબ સારી બાબત કહેવાય. એટલીસ્ટ તમે પહેલો પડાવ છે સરળતાથી પાર કરી શકશો, બરાબર છે? ચાલો, કેટલા વિદ્યાર્થીઓ છે કે જે રેગ્યુલર સવારે ગ્રાઉન્ડમાં દોડવા જાય છે? ઘણા વિદ્યાર્થીઓ સવારે કદાચ ન જતા હોય તો ઘણા બધા વિદ્યાર્થીઓ એવા પણ છે કે જે સાંજે જતા હોય, ઘણા બધા વિદ્યાર્થીઓ એવા પણ છે કે જે બંને ટાઈમ જતા હોય, બરાબર છે? ચાલો, રેગ્યુલર તમે ફિઝિકલની તૈયારીમાં જતા હોય એવા વિદ્યાર્થીઓ કેટલા છે કે જે PSI / Constable માં અને ગ્રાઉન્ડ પૂરું પણ થઈ જતું હોય? ઓકે, ચોવીસ મિનિટ રેગ્યુલર. ઓકે, બાકી બધાને ચોવીસ મિનિટ. અત્યારે તમારે ચોવીસ પાંચ કિલોમીટર સત્યાવીસ મિનિટ. ઓકે, ચાલો, એ સિવાય જો અત્યારે તમારે મિનિમમ હું માનું છું ને ત્યારે અત્યારે ચોવીસ મિનિટમાં થાય તો વાંધો નહીં શરૂઆતના સ્ટેજની અંદર, પણ જ્યારે તમારું ફાઇનલ રનિંગ હોય એ પહેલાં એટલીસ્ટ તમારે બાવીસ મિનિટમાં થઈ જતું હોય તો સારું. કેમ તો કે અત્યારે થાય ને એની કરતાં દોઢથી બે મિનિટ ફાઇનલ પરીક્ષામાં થોડી વધારે કરવાની, એટલે એવો મેક્સિમમ પ્રયત્ન કરવાનો કે બાવીસથી ત્રેવીસ મિનિટમાં અત્યારે ગ્રાઉન્ડ પૂરું થઈ જાય. અત્યારે ન થાય ચાલે, બરાબર. ધીમે ધીમે પ્રેક્ટિસ કરો, બરાબર છે. હું જાઉં છું બે ટાઈમ સત્યાવીસ મિનિટમાં, બરાબર છે, સારું કહેવાય. અત્યારે સત્યાવીસ મિનિટમાં થતું હોય, છવ્વીસ મિનિટમાં થતું હોય, પચીસ મિનિટમાં થતું હોય, સારી બાબત કહેવાય. ડન છે, રેડી છે, છવ્વીસ પોઈન્ટ પાંચ મિનિટમાં. પણ આ આ આ સમય ધીમે ધીમે ઘટવો જોઈએ. આજે છવ્વીસ મિનિટમાં તમારું રનિંગ થાય છે તો પછી અઠવાડિયા પછી છવ્વીસનું અઠ્યાવીસ ન થવું જોઈએ, છવ્વીસનું પચીસ થવું જોઈએ. રેડી છે, ડન છે. આ બાબતની ખાસ ધ્યાન રાખજો. સરસ, જેને છવ્વીસ મિનિટમાં થાય, સત્યાવીસ મિનિટમાં થાય, એ બધા જ લોકોને ખૂબ જ સારું કહેવાય. આટલી ઓછી મિનિટમાં તમારે જો ગ્રાઉન્ડ પૂરું થઈ જતું હોય તો, બરાબર છે. હવે જો અમુક બેઝિક ચર્ચાઓ કરવી છે કે સાહેબ કેટલા ફોર્મ ભરાના છે ગઈ વખત કરતાં ઓનલી પીએસઆઈ એલડીમાં. ઓકે, પહેલેથી સિલેક્ટ છું, સરસ, બરાબર છે. ચાલો, તો જો સૌથી પહેલાં આંકડો કેટલે પહોંચ્યો છે તો ફોર્મનો આંકડો છે એ ચૌદ લાખ દસ હજાર ને સાતસો અઠ્યાસી જેટલા, મતલબ ગઈ વખત કરતાં લગભગ બે લાખ જેટલા ફોર્મ છે ને એ વધારે ભરાયા છે. ગઈ વખત કરતાં બે લાખ જેટલા ફોર્મ આ વખતે કેવા ભરાણા તો કે વધારે ભરાણા છે. આ વસ્તુ સમજવી જરૂરી છે. રહી આમ જોવા જાવ તો હજી ગઈ ભરતી પૂરી થઈ, જૂન મહિના પછી જોવા જાવ તો બાર પાસવાળા વિદ્યાર્થીઓ કોઈ નવા એડ નથી થયા, કોલેજના વિદ્યાર્થીઓ પણ કોઈ નવા એડ નથી થયા, છતાં ગઈ વખત કરતાં ફોર્મ ભરાવાનો આંકડો બે લાખ જેટલો કેવો છે, તો છતાં ગઈ વખત કરતાં ફોર્મ ભરવાનો આંકડો બે લાખ જેટલો વધારે છે. આ ખૂબ જ વિશાળ આંકડો કહેવાય. ચૌદ લાખ સાતસો ને અઠ્યાસી જેટલા વિદ્યાર્થીઓ છે સૌથી પહેલાં તો કઈ પરીક્ષા આપશે? તો ચૌદ લાખ સાતસો ને અઠ્યાસી જેટલા વિદ્યાર્થીઓ સૌથી પહેલાં ફિઝિકલ પરીક્ષા આપશે. એટલે બધા જ લોકોને ગ્રાઉન્ડમાં દોડવાનું છે. ગઈ વખતનું હું તમને એનાલિસિસ કહું, ગઈ વખતે બાર લાખ જેટલા ફોર્મ ભરાણા હતા. પીએસઆઈમાં તો આની કરતાં ઓછા હશે, પણ કોન્સ્ટેબલમાં આટલા હશે એવું માનીને ચાલીએ આપણે, કારણ કે પીએસઆઈમાં ગ્રેજ્યુએશન છે. તો ખાલી બાર લાખ વિદ્યાર્થીઓમાંથી બે લાખ સિત્તેર હજાર વિદ્યાર્થીઓ, કેટલા વિદ્યાર્થીઓ? બે લાખ સિત્તેર હજાર વિદ્યાર્થીઓ ગઈ વખતે એવા હતા કે બે લાખ સિત્તેર હજાર વિદ્યાર્થીઓએ કઈ પરીક્ષા આપી હતી? તો કે બાર લાખમાંથી બે હજાર સિત્તેર હજાર વિદ્યાર્થીઓ લેખિત પરીક્ષા આપી. તમે વિચાર કરો, આપણે એવું માની લઈએ કે બાર લાખમાંથી કદાચ બે લાખ એબસન્ટ થયા હોય, ગ્રાઉન્ડમાં ગયા જ ન હોય, ત્રણ લાખ એબસન્ટ થયા હોય, ડન છે. તો એમાંથી તે ખાલી બે પોઈન્ટ સિત્તેર બે લાખ સિત્તેર હજાર લોકો છે ને એ જ એવા વ્યક્તિઓ હતા કે જે પોતાનું ગ્રાઉન્ડ પાસ કરી ચૂક્યા હતા. મતલબ વિચાર કરો, ગ્રાઉન્ડ પાસ થવાનો રેશિયો માત્ર પચીસથી ત્રીસ ટકા જ હતો. આના પરથી સમજવાની વસ્તુ એટલી છે કે મોટાભાગના વિદ્યાર્થીઓ એવા છે કે જે પોતાની કઈ પરીક્ષા, તો કે મોટાભાગના વિદ્યાર્થીઓ હતા કે જે પોતાનું ગ્રાઉન્ડ જ પાસ કરી શકતા નથી, ગ્રાઉન્ડ જ પાસ કરી નથી શકતા. કેમ? તો કે ગઈ વખતે માંડ બે બે લાખ સિત્તેર હજાર લોકો ગ્રાઉન્ડ પાસ કર્યું હતું.
કલ્પના કરો તમે કે બાર લાખમાંથી બે લાખ સિત્તેર હજાર, આપણે એવું માની લઈએ બે ત્રણ લાખ નહીં દોડવા ગયા હોય તો દસ લાખમાંથી તો ખાલી બે લાખ સિત્તેર હજાર લોકો લેખિત પરીક્ષા આપી હતી. મતલબ અહીંયા તો કોમ્પિટિશન બહુ ઓછી છે. અત્યારે સો વિદ્યાર્થીઓ એક કોમ્પિટિશન છે એવું મોટું મોટું માનીને ચાલીએ તો ગ્રાઉન્ડ પછી તો કોમ્પિટિશન એનાથી ઓછી થઈ જવાની. ગ્રાઉન્ડ પછી ત્રીસ વિદ્યાર્થી એક વિદ્યાર્થીની પસંદગી થાય એ રીતે કોમ્પિટિશન રહેવાની. મતલબ સૌથી પહેલી વસ્તુ કે દોડવું તો પડશે, ગ્રાઉન્ડ તો એટલીસ્ટ પૂરું કરવું જ પડશે. કોઈ પણ સંજોગોની અંદર તમારે રનિંગ તો પૂરી કરવી જ પડશે, તો જ તમે લેખિત પરીક્ષામાં બેસી શકશો. અને શિયાળાની ઋતુ છે, અત્યારે દોડવું વધારે પડતી તકલીફ નથી. જનરલી રનિંગ શિયાળામાં જ હોય, પર દોડવું અત્યારે વધારે થોડું સહેલું છે, એટલું બધું વધારે અઘરું નહીં પડે અત્યારે તમને, બરાબર છે? તો ગમે એમ કરીને ગ્રાઉન્ડ પૂરું કરવાની પ્રેક્ટિસ કરો. અત્યારે પચીસ મિનિટમાં થતું હોય, છવ્વીસ મિનિટમાં થતું હોય, વાંધો નથી, પણ ધીમે ધીમે તમારો સમય ઘટે એ રીતે તમે તૈયારી કરો. ગ્રાઉન્ડ માટે કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ એ પણ વસ્તુની ચર્ચા કરશું. પણ આ વસ્તુ તમને ખબર જ હશે કે ભાઈ તમારી લેખિત પરીક્ષા ક્યારે લેવાય છે એની તૈયારી થઈ ગઈ છે ઓલરેડી, બરાબર? પોલીસ પોલીસ ભરતી બોર્ડે ઓલરેડી તૈયારી કરી લીધી છે. જૂન જુલાઈ મહિનામાં તમારી લેખિત પરીક્ષાનું પર આયોજન થવાની પૂરેપૂરી સંભાવના છે. ટૂંકમાં આખો ભરતી કાર્યક્રમ બે હજાર છવ્વીસમાં પૂરો કરી દેવાનો છે, કારણ કે બે હજાર સત્યાવીસની અંદર શું આવે છે? તો કે બે હજાર સત્યાવીસની અંદર ચૂંટણી આવે છે. સમગ્ર કાર્યક્રમ બે હજાર છવ્વીસમાં શું કરી નાખવાનો? તો કે પૂરો કરી નાખવાનો છે. ડન છે. આવતી દિવાળી પહેલા તમારી ભરતી પૂરી થઈ ગઈ હશે, PSI constable બંનેની. પહેલા પીએસઆઈની લેખિત લેવાશે, પાછળને પાછળ કોન્સ્ટેબલની લેવાશે. જૂન જુલાઈ મહિનામાં બધું પૂરું થઈ જાય. મતલબ આજથી લઈને છ મહિનાની અંદર, આજથી લઈને કેટલા મહિનાની અંદર? છ મહિનાની અંદર સમગ્ર પ્રોસેસ શું કરી દેવામાં આવશે? તો કે પૂરી કરી દેવામાં આવશે. રેડી છે? ડન છે. તો ચૌદ લાખ દસ હજાર સાતસો અઠ્યાસી જેટલા ફોર્મ ભરાયા છે. તમારા ગ્રાઉન્ડની શરૂઆત એકવીસ જાન્યુઆરી પછી, એકવીસ જાન્યુઆરી પછી તમારા ગ્રાઉન્ડની શરૂઆત થઈ જશે, બરાબર છે? સૌથી પહેલા એવા વિદ્યાર્થીઓનું ગ્રાઉન્ડ લેવાશે જેને PSI અને કોન્સ્ટેબલ બંનેની અંદર ફોર્મ ભર્યું છે. ડન છે. એટલે પહેલા એવા વિદ્યાર્થીઓ કે જેને બંનેની અંદર ફોર્મ ભર્યું છે એનું ગ્રાઉન્ડ પૂરું થઈ જશે, અને પછી છેલ્લે એવા વિદ્યાર્થીઓ બચશે કે જેને માત્ર ને માત્ર શેમાં ફોર્મ ભર્યું છે? તો કે કોન્સ્ટેબલમાં ફોર્મ ભર્યું. રેડી છે? ડન છે. ચાલો, જેટલા વિદ્યાર્થીઓ જોડાયેલા છે ફટાફટ એક વખત વિડીયોને લાઇક કરી દો. ડન છે. જેટલા લાઈવ છે એટલી લાઇક નથી, ફટાફટ લાઇક કરી દો વિડીયોને. જો તમને ખરેખર અનુકૂળ આવતું હોય તો તમારા મિત્રો જોડે શેર કરી દો. ડન છે. ફિઝિકલની તમને ખબર જ છે, જાન્યુઆરી બે હજાર છવ્વીસના ત્રીજા અઠવાડિયામાં ફિઝિકલ પરીક્ષાની શરૂઆત. અમારા કોઈ પણ પ્રકારનો આમાં ફેરફાર થાય એવું લગતું એવું નથી લાગતું જાન્યુઆરીનો ફેબ્રુઆરી મહિનો થાય. આ જ ડેડલાઇન પ્રમાણે તમારી ફિઝિકલ પરીક્ષા લેવાઈ જશે. કેમ? તો કે લેખિત પરીક્ષાની લગભગ એ લોકોએ લેખિત પરીક્ષાના મહિનાની પણ જાહેરાત કરી દીધી છે, એવું કહી શકાય આપણે કે ભાઈ જૂન જુલાઈની અંદર લેખિત પરીક્ષા લેવાનું એ લોકોનું પૂરેપૂરું શું છે? તો કે આયોજન છે, બરાબર છે? ડન છે. હવે બેઝિક પરીક્ષા પદ્ધતિ તમને ખબર હશે, એમાં અમારે જાજુ કોઈ કહેવાનું નથી. પીએસઆઈની અંદર ત્રણસો માર્કનું છે, કોન્સ્ટેબલની અંદર બસો માર્કનું પેપર છે. ડન છે. આની આગળ બહુ બધી ચર્ચા કરી છે, માટે આપણે આની ચર્ચા નથી કરતા. કેટલું દોડવાનું છે એ તમને ખબર હશે મહિલાઓને પુરુષોને, કારણ કે ઓલરેડી તમે દોડવાની તૈયારી કરી નાખી હશે. આની ચર્ચા હાલ વધારે, ઊંચાઈ કેટલી છે એની હવે ચર્ચા કરવાનો મતલબ નથી, કેમ કે ફોર્મ ભરી નાખ્યું છે, ઊંચાઈ જેટલી હતી એટલી તમે લખી નાખી છે અંદર. ડન છે. પરીક્ષા પદ્ધતિ એ બધી વસ્તુ ચર્ચા આપણે અહીંયાથી શરૂ કરીએ કે સાહેબ ફિઝિકલ પરીક્ષા તો પાસ કરવી જ પડશે. આ ગઈ વખતનું તમને એનાલિસિસ કીધું મેં તમને કે માની લો કે ગઈ વખતે બાર લાખ ફોર્મ ભરાના હતા, PSI કોન્સ્ટેબલની અંદર. આની આમાંથી બે લાખ સિત્તેર હજાર વિદ્યાર્થીઓ જ લેખિત પરીક્ષા આપવા માટે બેઠા હતા. તો વિચાર કરો, બાર લાખમાંથી એવું માની લે ઘણા બધા વિદ્યાર્થીઓ દોડવા નહીં આવ્યા હોય, ખાલી ફોર્મ ભરવા પૂરતું ભર્યું હશે. આપણે એવું માની લઈએ કે બાર લાખમાંથી નવ લાખ વિદ્યાર્થીઓ દોડવા માટે આવ્યા હતા. તો વિચાર કરો, આમાંથી પાસ થવાનો રેશિયો પ્રમાણમાં કેવો હશે? ખૂબ જ ઓછો છે. મતલબ આના પરથી સાબિત થઈ કે મોટાભાગના વિદ્યાર્થીઓ પોતાનું ગ્રાઉન્ડ જ પૂરું નથી કરી શકતા. મોટાભાગના વિદ્યાર્થીઓ છે ફિઝિકલ પરીક્ષા જ પાસ નથી કરી શકતા. એટલે સૌથી પહેલાં આ તો કોઈ પણ સંજોગોમાં પાસ કરવી જ પડશે. અને બીજું કે હવે લેખિત એટલે કે હવે ગ્રાઉન્ડના માર્ક ઉમેરાવાના નથી, આ પરીક્ષા ખાલી તમારે પાસ જ કરવાની છે. આમાં ગમે એટલા માર્ક આવે, તમારે ગ્રાઉન્ડ ચોવીસ મિનિટમાં પૂરું થાય તોય ચાલે, ચોવીસ મિનિટ અને ઓગણસાઠ સેકન્ડમાં પૂરું થાય તોય ચાલશે. ગ્રાઉન્ડ ખાલી પૂરું કરવાનું છે. વીસ મિનિટમાં પૂરું થાય તો એટલા જ માર્ક મળશે કે જ્યારે ચોવીસ મિનિટમાં પૂરું થાય એટલા મળશે. પહેલાં જેવા ગ્રાઉન્ડના માર્ક ઉમેરાવાના નથી, પણ એની માટે ગ્રાઉન્ડ પૂરું તો કરવું પડશે. બરાબર છે, ડન છે. કોઈ પણ સંજોગોની અંદર સવારે ઉઠીને દોડવા જવું પડશે અને સવારે ઉઠીને દોડવા માટે શરીરનું ઉપર પૂરેપૂરી કાળજી રાખવી પડશે. રેડી? ડન છે? હા, ચાલે મયુર ચાવડાભાઈ, બરાબર છે, કોઈ બાંધછોડ નથી, ચાલે મયુરભાઈ, બરાબર છે, ડન છે. તો ખાસ સૌથી પહેલાં આ ધ્યાન રાખજો. તમને લેખિતમાં ગમે એવું મેસેજિંગ સારું આવતું આવડતું હશે, ગ્રાઉન્ડ જ પાસ નહીં થયું, લેખિતમાં કઈ રીતે બેસી શકશો? બીજો પ્રશ્ન થાય કે સાહેબ એટલું આખો દિવસ દોડ દોડ જ કરવાનું છે? ના, એ નથી કરવાનું, બેલેન્સ રાખવાનું છે. આખો દિવસ દોડવાનું નથી, દોડવાની સાથે વાંચવાનું છે, પણ કેવું, જેવું ગ્રાઉન્ડ પૂરું થાય પાછળ ને પાછળ લેખિત પરીક્ષા છે. એકલું દોડવાનું પણ નથી, દોડવાની સાથે સાથે રીડિંગ પણ છ થી આઠ કલાકનું કરવાનું છે. રેડી છે? ખાસ સમજો, એકલું દોડવાથી કંઈ જ નહીં થાય, બરાબર? તો પહેલી વસ્તુ ગ્રાઉન્ડ પાસ કરવું પડશે. તમે જો ગ્રાઉન્ડ પાસ કરવાનો રેશિયો બહુ ઓછો છે, માંડ વીસથી ત્રીસ ટકા વિદ્યાર્થીઓ જ ગ્રાઉન્ડ પાસ કરી શકે છે. બાર લાખ ફોર્મ ભરાના હતા, એમાંથી ગઈ વખતે બે લાખ સિત્તેર હજાર લોકો લેખિત પરીક્ષામાં બેઠા હતા. રનિંગ તો થઈ જશે, બસ રનિંગ થઈ જતું હોય તો બહુ જ સારું છે. જે વિદ્યાર્થીઓને રનિંગ પૂરું થઈ જતું હોય બહુ જ સારું, પણ ઓવર કોન્ફિડન્સમાં નહીં રહેતા, દોડવાનું ચાલુ રાખજો અને બને એટલી મિનિટો ઓછી થાય એવો પ્રયત્ન કરજો, કારણ કે અત્યારે જેટલી મિનિટમાં ગ્રાઉન્ડ પૂરું થતું હશે એની કરતાં ફાઇનલી એક્ઝામમાં દોડવા જશો તો એકાદ બે મિનિટ વધશે, એનાથી ઘટશે નહીં. એટલે થોડી એ રીતે મેન્ટલી તમે પ્રિપેર રાખજો. અત્યારથી રનિંગ પૂરું થઈ જાય છે તો પ્રેક્ટિસ મૂકી દો, પ્રેક્ટિસ ચાલુ રહો, સાથે સાથે વાંચવાની પ્રેક્ટિસ પણ ચાલુ રાખો. આ એક વસ્તુ બહુ મહત્વનું છે. જ્યાં સુધી તમારું ગ્રાઉન્ડ પૂરું ન થાય ત્યાં સુધી જંક ફૂડથી દૂર રહો, બરાબર છે? સ્વાભાવિકપણે આપણે દોડવા જતા હોય તો ભૂખ વધારે લાગે, બરાબર છે? કારણ કે આપણા શરીરની જે કેલેરી છે ને વધારે બર્ન થાય, બરાબર છે? ડન છે. તો ખાસ એક વસ્તુનું ધ્યાન રાખજો કે અત્યારે બધું જ ખાવાની ઈચ્છા થશે, દાબેલી ખાવાની ઈચ્છા થાય, પીઝા ખાવાની ઈચ્છા થાય, બર્ગર ખાવાની ઈચ્છા થાય, પફ ખાવાની ઈચ્છા થાય, બરાબર છે? તો આ જે જંક ફૂડ છે ને એનાથી બની શકે એટલું દૂર રહેજો. કેમ? તો કે અત્યારે તમારે તમારું શરીર તમારી માટે બહુ જ મહત્વનું છે, કારણ કે લેખિત પરીક્ષા પછી છે, પહેલાં તમારે દોડવાનું છે.
રેડી છે, ડન છે. તો બની શકેલું તમારા શરીરને તંદુરસ્ત રાખો, બની શકેલું તમારા શરીરને સ્વસ્થ રાખો. એક વખત દાબેલી નહીં ખાઈએ, એક વખત પીઝા નહીં ખાઈએ તો કે વધારે તકલીફ નહીં પડે શરીરમાં, કારણ કે એક વખત રનિંગ પૂરું થઈ જાય. હા, લેખિત પરીક્ષા પહેલાં તમે દાબેલી ખાઈ શકો, રનિંગ પૂરું થાય પછી પીઝા ખાઈ શકો, એમાં કોઈ જ મનાઈ નથી, બરાબર છે, ડન છે. એટલીસ્ટ તમારા શરીરને અત્યારે બની શકેલું જંક ફૂડથી દૂર રાખો, એવો સારો આહાર આપો કે જેથી તમે તમારા શરીરની અંદર સારી એવી કેલેરી છે એ સારી એવી કેલેરી ઉત્પન્ન કરી શકો, જેથી તમે સરળતાથી રનિંગ કરી શકો. રેડી છે, ડન છે. આની માટે તમે ફિઝિકલ કોચ પણ તમને અવારનવાર મદદરૂપ થતા હોય તમને કે ભાઈ કઈ રીતે તમારું ડાયટ છે એનું પાલન કરવું જોઈએ. પણ બની શકે એટલું કોલ્ડ ડ્રિંક્સ છે, જંક ફૂડ છે, આનાથી દૂર રાખવાનો પ્રયત્ન કરો. કેમ તો કે તમારા શરીરમાં ક્યાંય ને ક્યાંય અત્યારે કોઈ પણ પ્રકારની ખામી આવી, અત્યારે કોઈ પણ પ્રકારની અશક્તિ આવી, અત્યારે કોઈ પણ પ્રકારની નબળાઈ આવી, તો આગળ જઈને એવું થશે કે ભાઈ ભયંકર માત્રામાં અત્યારે તો તમે દોડી લીધું, બરાબર, છેલ્લે જ્યારે દોડવાનું હશે ને ત્યારે નહીં દોડી શકો. ફાઇનલ એક્ઝામમાં દોડવું મહત્વનું છે. અત્યારે તમારે ત્રેવીસ મિનિટમાં પૂરું થતું હોય એનો કોઈ વાંધો નથી, પણ ફાઇનલ અત્યારે એટલું બધું સખત દોડ્યા, શરીરમાં અશક્તિ આવી ગઈ, સારો પ્રોટીનવાળો આહાર ન લીધો, ફાઇનલ પરીક્ષામાં ન દોડી શકાય તો એનો કોઈ જ મતલબ નથી. રેડી છે, ડન છે. ફાઇનલ પરીક્ષામાં પાસ થવું અને ફાઇનલ પરીક્ષામાં દોડવું એ મહત્વનું છે. તો બની શકે એટલું જંક ફૂડનું સેવન કેવું કરો તો કે ઓછું કરો, બની શકે એટલું જંક ફૂડથી દૂર રહ્યો, બરાબર છે. ગ્રાઉન્ડ સુધી નિયમિત ડાયટનું પાલન કરો, આ બહુ જ મહત્વનું છે. મેં ઘણા વિદ્યાર્થીઓ જોયા છે કે જે કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય, રાત્રે ચણા પલાળી દેતા હોય, સવારે ઉઠીને ચણા ખાતા હોય. ડન છે. તો બની શકે એટલું પ્રોટીનવાળો આહાર, બની શકે એવો એક નિયમિત આહાર, સાદો આહાર, સાત્વિક આહાર કે જે તમારા શરીરની અંદર વધારે પડતી ગેસ એસિડિટી ન કરે, શરીરની અંદર વધારે પડતું ક્યાંક ને ક્યાંય અશક્તિ અથવા નબળાઈ ન લાવી દે, એ પ્રકારનું વધારે પડતા કોલ્ડ ડ્રિંક્સને હાલ પૂરતા એવોઇડ કરી શકો તમે. ડન છે. એક ચોક્કસ ડાયટ છે ને એનું પાલન કરો. તમારા આહારની અંદર કાજુ બદામ છે અથવા તો અન્ય એવા તત્વો હોય, પ્રોટીન હોય, ખાસ કરીને કઠોળ જે છે, બરાબર, જે અત્યારે રનિંગ માટે સૌથી વધારે જરૂરી છે કે જેની અંદર પ્રોટીન આવતું હોય, આવા આહારને એડ કરો તમે. થોડા સમય માટે થોડું વ્યવસ્થિત ડાયટ તમે બનાવો જેથી શરીરની અંદર દોડવાને કારણે વધારે પડતી નબળાઈ ઉત્પન્ન ન થાય, અશક્તિ ઉત્પન્ન ન થાય. કારણ કે થશે કહો કે શરીરમાં અશક્તિ આવી ગઈ ને તો બે પાંચ દિવસ તો દોડવા ગયા, પછી બે ત્રણ દિવસ પાછા દોડવા નહીં જાઓ, આરામ કરશો, એટલે તમારી જે દોડવાની ગ્રીપ છે ને, તમારી જે દોડવાની સાતત્યતા છે ને તૂટી જશે. રનિંગ જરૂરી છે, ભલે ત્રીસ મિનિટમાં ગ્રાઉન્ડ પૂરું થતું હોય, પણ દરરોજ દોડવા જવું જરૂરી છે. તમે ડેઇલી રનિંગમાં જશો ને ત્રીસની અઠ્યાવીસ થશે, અઠ્યાવીસની છવ્વીસ થશે, છવ્વીસની પચીસ થશે, બરાબર. અત્યારે તમારે છવ્વીસ થઈ ગયું ને કંઈક ઇન્જરી થઈ ગઈ, તમારા શરીરમાં અશક્તિ આવી ગઈ ને પાંચ દિવસ ઘરે એમનામ પડ્યા રહ્યા, છઠ્ઠા દિવસે દોડવા ગયા ને તો એ પચીસની એકત્રીસ મિનિટ થશે. રેડી છે, ડન છે. માટે રનિંગની અંદર કન્ટિન્યુટી જળવાવી ખૂબ જરૂરી છે અને રનિંગની અંદર કન્ટિન્યુટી જાળવવા માટે તમારું જે ડાયટ છે યોગ્ય હોવું જોઈએ. રેડી છે, ડન છે. વધારે પડતું વધારે પડતું બહારનું ખાવાનું ટાળો, બરાબર છે, જેટલું શક્ય હોય એટલું. કારણ કે ક્યાં સુધી, હું એવું નથી કહેતો કે લેખિત પરીક્ષા સુધી, ખાલી તમારું ગ્રાઉન્ડ પૂરું થઈ જાય ને બીજા જ દિવસે તમે પાર્ટી કરજો. એક વખત તમારું ગ્રાઉન્ડ પૂરું થઈ જાય પછી કોઈ જ પ્રકારની ચિંતા નથી. કોલ લેટર જાન્યુઆરીમાં આવી આવી જશે, બરાબર. આપણે એવી આશા રાખીએ કે જાન્યુઆરીના બીજા અઠવાડિયાથી કોલ લેટરની શરૂઆત થઈ જશે, બરાબર છે, ફિઝિકલ પરીક્ષા માટેના.
ડન છે, રેડી છે? તો ખાસ ગ્રાઉન્ડ સુધી નિયમિત રીતે ડાયટનું, યોગ્ય અને વ્યવસ્થિત ડાયટનું શું કરો? પાલન કરો. રેડી છે? કારણ કે જે હવે વધીને કેટલા દિવસ, મહિનો દોઢ મહિનાની વાત છે. ડન. તમારું જેવું ગ્રાઉન્ડ પૂરું થાય તમે આ વસ્તુમાંથી મુક્ત થઈ જશો. બની શકે એટલું અત્યારે શરીરને સાચો, ટ્રાય કરો કે શરીરમાં ઇન્જરી ઓછી થાય. ડન છે? કારણ તમારે ખાસ કરીને તમારા જે પગ છે એને ખાસ વ્યવસ્થિત રીતે સાચવો. કંઈ ઘણી વખત તમે જોયું હોય કે પહેલાં તો ગ્રાઉન્ડ પૂરું થઈ જતું હોય, આવા ઘણા કિસ્સા જોયું હોય, પણ ફાઇનલ ગ્રાઉન્ડમાં દોડવા જાય ને એના અઠવાડિયા પહેલાં ઇન્જરી થઈ જાય, જેના કારણે દોડી ન શકે. તમે ત્યાં એવું રજૂઆત ન કરી શકો કે મારે પહેલાં તો ગ્રાઉન્ડ પૂરું થઈ જતું હતું. જ્યારે પરીક્ષા હોય, જ્યારે તમારો વારો હોય, જ્યારે જે દિવસે કોલ લેટરમાં તારીખ લખી હોય એ દિવસે ગ્રાઉન્ડ પૂરું થવું જરૂરી છે. એટલે એ દિવસ સુધી તમારા શરીરને યોગ્ય રીતે મેન્ટેન કરવું કેવું થઈ જાય તો કે જરૂરી થઈ જાય. બરાબર છે? ખાસ ધ્યાન રાખજો. હવે ફિઝિકલ સાથે દરરોજ દરરોજ છ થી આઠ કલાકનો આ આંકડો મેં બહુ સમજીને લખ્યો છે. સાહેબ, એટલું બધું રીડિંગ કરવું પડે? હા, જો હું એમ કહું કે સવારે તમે છ એક વાગે દોડવા જાઓ, ડન છે, આઠેક વાગે તમે દોડીને આવતા રહ્યો આપણે માની લઈએ, અથવા સાતેક વાગે પણ દોડીને આવતા રહ્યો, એક ચક્કર લગાવતા હોય તો બરાબર છે. ઘરે આવ્યા, તમે ફ્રેશ થયા, પછી તમે આપણે એવું માની લઈએ નવ વાગે તમે વાંચવા બેઠા તો નવથી બાર ત્રણ કલાક તો વાંચી શકીએ. વળી બાર સાડા બારે જમવા આવ્યા, સવારે વહેલા ઉઠ્યા હોય, બપોરે ચાલો સૂઈ ગયા, એકથી ત્રણ વાગ્યા સુધી સૂઈ ગયા, તો ત્રણથી છ બીજી ત્રણ કલાક થઈ. તો સવારે ત્રણ કલાક ને બપોરે, રાત તો હું ગણતો જ નથી, તોય છ કલાકનું રીડિંગ તો એમ નામ થયું. બરાબર છે. સાંજે સાંજે જમ્યા આપણે, સાંજે જમીન વળી પાછું રાત્રે બે કલાક વાંચી શકો. કરંટ અફેર્સ વાંચો રાત્રે, જરાય કંટાળો નહીં આવે. ડન છે, સરસ કહેવાય. બરાબર છે, ડન છે. ચોવીસ પોઈન્ટ મિનિટમાં શરૂ થઈ જાય, એકવીસ પોઈન્ટ ત્રીસ મિનિટમાં, સારું કહેવાય. બરાબર છે, ડન છે. બની શકે એટલું તમે છ થી આઠ કલાકનું એટલીસ્ટ ફિઝિકલની સાથે સાથે રીડિંગની પણ તૈયારી કરો અને કોઈ એક વિષયને ન વાંચો, વાંચવાનું નિશ્ચિત ટાઈમ ટેબલ બનાવો. તમે એવું આખો દિવસ બંધારણ એટલે બંધારણ ના, એવું નહીં, બે વિષયને એક સાથે વાંચવાનું રાખવાનું. બની શકે ને તો રાત્રે છે ને, રાત્રે એ કરંટ અફેર્સને કલાક બે કલાક કરંટ અફેર્સને પણ તમે આપી શકો, કારણ કે રાત્રે શું વાંચવાનો કંટાળો આવતો હોય ને તો કરંટ અફેર્સ વાંચો ને તો કંટાળો નહીં આવે. તમે કોઈ યુટ્યુબની અંદર વીડિયો પણ જોઈ શકો, જ્યારે તમને કંટાળો આવતો હોય ત્યારે આ બધી વસ્તુ તમને મદદરૂપ થાય કંટાળો દૂર કરવાની અંદર. ઊંઘ આવતી હોય તેવા સમયમાં તમે વીડિયો જોવાના શરૂ કરી દો, જેથી તમારી ઊંઘ દૂર થઈ જાય. બરાબર છે, ડન છે. બપોરે બે સવારે દોડવા ગયા હોય તો બપોરે બે કલાક સૂઈ જાઓ, એમાં કંઈ જ વાંધો નથી. એવું નહીં કે પછી ના હું તૈયારી કરું એટલે બાર પંદર કલાક વાંચી જ નાખું, ના, એવું જરૂરી નથી કે બારથી પંદર કલાક વાંચો પણ તમે મેન્ટલી રીતે ત્યાં હાજર નહીં હોય, તમે ખાલી વાંચતા હશો, પન્ના ફરતા હશો, પણ એમાંથી યાદ નહીં રહેતું હોય. યાદ રાખવા માટે મગજને આરામ આપવો જરૂરી છે. સવારે દોડવા ગયા હોય તો બપોરે સૂવું જરૂરી છે, એમાં કંઈ જ ખોટું નથી. કોઈ એવું કહેતું હોય કે આ તો કુંભકર્ણ કરે કુંભકર્ણ કરે બપોરે સૂઈ ગયો પાસ નહીં થાય, ના, એવું જરૂરી નથી. ડન છે. તમે ભલે ઓછા કલાક વાંચો, છ કલાક જ વાંચો, પણ જે વાંચેલું છે ને ઇફેક્ટિવ રીતે શું રહેવું જોઈએ, યાદ રહેવું જોઈએ. રેડી છે, ડન છે. આ વસ્તુ ખાસ જરૂરી છે. તો રીડિંગની ફિઝિકલની સાથે સાથે છ થી આઠ કલાકનું શું રાખો, રીડિંગ રાખો. કઈ રીતે રીડિંગ રાખવું, વાંચવું, કઈ રીતે વાંચવું જોઈએ એ સમજીએ. તો જો દરરોજ વાંચવાનું નિયમિત ટાઈમ ટેબલ બનાવો. સૌથી પહેલાં નક્કી કરો કે સવારે છે ને સૌથી વધારે ફ્રેશ હોઈએ, અને આપણે PSI કોન્સ્ટેબલની અંદર બે સબ્જેક્ટ છે ને એ બહુ મેજર રોલ ભજવે છે. અને આ બે સબ્જેક્ટ કયા છે તો કે મેથ્સ અને રિઝનિંગ. આમ તો PSI constable વાળાને આ પસંદ આવતા નથી હોતા, પણ આના વગર હવે આપણે છૂટકો નથી, કારણ કે કોન્સ્ટેબલની અંદર સાઠ માર્કમાં બરાબર છે. કોન્સ્ટેબલની અંદર આનું ભારણ સાઠ માર્કમાં છે, જ્યારે પીએસઆઈની અંદર આનું ભારણ કેટલા માર્કમાં છે? તો કે સો માર્કમાં, જે બહુ જ વધારે કહેવાય. ડન છે. મતલબ તમે એવું ઈચ્છતા હોય કે સાહેબ હું મેથ્સ રિઝનિંગને ઓપ્શનમાં કાઢીને પાસ થઈ જાઉં, તો હવે એ વસ્તુ શક્ય નથી. રેડી છે? ડન છે. તો એટલીસ્ટ સવારે તમે દોડીને આવો, ફ્રેશ થાવ, પછી નવથી લઈને બાર વાગ્યા સુધી, નવથી લઈને બાર વાગ્યા સુધી સમય એકલો કોને આપો? તો કે મેથ્સ રિઝનિંગ આપો. મેથ્સ રિઝનિંગ સિવાય કંઈ જ કરવાનું નથી. દરરોજનું ત્રણ કલાક ફિક્સ કરી નાખો, એક બાજુ બધા જ વિષયને, એક બાજુ ખાલી મેથ્સ રિઝનિંગ, ત્રણ કલાક મેથ્સ રિઝનિંગ કરવાનું. તમારી જાણ ખાતર ઘણા લોકો મેથ્સ રિઝનિંગના દાખલા વાંચતા હોય, એટલે મેથ્સ રિઝનિંગ વાંચવાનો વિષય નથી. મેથ્સ રિઝનિંગમાં તમે જે રકમ જોવો છો, આ દાખલાની પ્રેક્ટિસ કરવી પડે. કોરા પેજની અંદર આ દાખલા શું કરવા પડે? ગણવા પડે. ઘણા લોકો પાટીમાં ગણતા હોય, એવું કરી શકો તમે. એટલે ભૂસવાવાળી પાટી આવે ને એમાં દાખલા ગણતા હોય. મેં તો એવા વિદ્યાર્થીઓ જોયેલા છે. ડન છે. તો અહીંયા દાખલા વાંચવાના નથી, કોરા પેજની અંદર દાખલા ગણવાના છે, એની પ્રેક્ટિસ કરવાની છે. રેડી છે? ડન છે. મેથ્સ રિઝનિંગ વાંચવાનો વિષય નથી. ગુજરાતીઓના ગુજરાતીઓ છે ને મેથ્સ રિઝનિંગ વાંચતા હોય ઇતિહાસ ભૂગોળ ગોળે, ના, અહીંયા દાખલા ગણવા પડે તો એની તમને પ્રેક્ટિસ થશે. બરાબર. દરરોજની ત્રણ કલાક તમે, હું નવથી બાર કહું છું, તમે સાંજે ત્રણથી છ મેથ્સ રિઝનિંગ કરી શકો, કંઈ જ વાંધો નથી. તમારી અનુકૂળતા મુજબ. જરૂરી નથી કે આ સમયે કરું, પણ હું તમને કહું કે આ સમય કરો તો સવારે ફ્રેશમાં હોય, તમે સવારે મૂડ સારો હોય, આરામ થઈ ગયો હોય આખી રાત, તો આ સમય કરો તો યાદ રાખવાની સંભાવના વધી જાય. કોઈને રાત્રે કરવું હોય તો કરી શકે, એમાં કંઈ જ વાંધો નથી. પણ મહેરબાની કરીને મેથ્સ રિઝનિંગને વાંચતા નહીં. મેથ્સ રિઝનિંગના દાખલા શું કરવાના છે? તો કે ગણવાના છે. મેથ્સ રિઝનિંગના દાખલા શું કરવાના? તો કે ગણવાના છે. રેડી છે? ડન છે. તો એક વસ્તુ ખાસ યાદ રાખજો. હવે તો કે હવે સાહેબ બપોરે આપણે એકથી ત્રણ આરામ કર્યો, ચાલો બપોરે બાર વાગે જમી લીધું, એકથી ત્રણ સૂઈ જાઓ, કારણ કે સવારે વહેલા ઉઠ્યા હોય. પછી પાછું ત્રણથી લઈને છ વાગ્યા સુધી જીકેનો કોઈ પણ એક વિષય વાંચો. ચાલો આપણે એક વિષય શરૂ કર્યો, કયો શરૂ કર્યો? બંધારણ વિષય શરૂ કર્યો. ડન છે. અને ફરી પાછા છ વાગે તમે ફ્રેશ થયા, સાત વાગે તમે જમવા બેઠા, વળી પાછા આઠથી લઈને કેટલા વાગ્યા સુધી? તો કે દસ વાગ્યા સુધી જ તમે કરંટ અફેર્સ વાંચો, અથવા તો તમે હારે હારે જીકેનો કોઈ પણ એક વિષય વાંચો, ઇતિહાસ વાંચો, ભૂગોળ વાંચો, કલાક કરંટ અફેર્સ વાંચો, કલાક ઇતિહાસ ભૂગોળ વાંચો. ડન છે? રેડી છે? તો ખાસ આ આ બાબતનું એટલે ધ્યાન રાખજો, કારણ કે બંધારણમાં એટલે તો કે એનું વેટેજ થોડું વધારે છે. ડન છે. ને રાત્રે કરંટ અફેર્સ વાંચશો તો તમને વધારે પડતો કંટાળો નહીં આવે. દસ વાગ્યાનો મેં ટાઈમ એટલે રાખ્યો કે સવારે પાછું વહેલું ઉઠવાનું છે રનિંગ માટે, એટલે દસ વાગે સુઈ જાવ તો તમારી સાત આઠ કલાકની ઊંઘ આરામથી થઈ જાય. અને ઊંઘ પૂરી થવી ખાસ જરૂરી છે, યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો. ઊંઘ પૂરી નહીં થઈ તો તમારું માઇન્ડ ફ્રેશ નહીં રહે, પછી ચાહે દોડવામાં હોય કે વાંચવામાં હોય. એટલે મેક્સિમમ તમે દસ વાગે તમારો કાર્યક્રમ પૂરો કરીને સુઈ જાઓ. તો જો આ રીતે તમે ચાલો ને, ત્રણ કલાક અહીંયા, ત્રણ કલાક અહીંયા, વચ્ચે મેં કલાક બે કલાકના તો એમના અહીંયા છ થી આઠ કલાક બે કલાકનો બ્રેક રાખ્યો ને તોય તમારું દરરોજનું કેટલા કલાક રીડિંગ થયું? તોય તમારું દરરોજનું રેગ્યુલર આઠ કલાક રીડિંગ થયું. હવે અત્યારથી તમે રેગ્યુલર આઠ કલાકનું રીડિંગ કરતા હોય, બરાબર છે, હારે હારે તમે દોડતા હોય તો મોટા ભાગે મોટા ભાગે તમારી પાસ થવાની સંભાવના અહીંયા વધી જતી હોય. જો તમે આ રીતે નિયમિત રીતે તમારા વાંચનનું શું કરતા હોય, પાલન કરતા હોય. રેડી ડન છે? ખાસ યાદ રાખજો, બરાબર. તો આ રીતે તમે તમારું ટાઈમ ટેબલ બનાવી શકો. મહત્વના વિષયને પહેલા પ્રાધાન્યતા આપો. હવે જો હું એમ કહું કે આપણે વાત કરીએ કોન્સ્ટેબલની, તો મહત્વના વિષયો કયા કયા છે? તો મેથ્સ ત્રીસ માર્કની અંદર, રિઝનિંગ ત્રીસ માર્કની અંદર, બંધારણ ત્રીસ માર્કની અંદર, ગદ્યાર્થ ગ્રહણ વીસ માર્કની અંદર, ત્રીસ ત્રીસ સાઠ ત્રીસ નેવું, એકસો દસ માર્કની અંદર. તો કલ્પના કરો, ખાલી ચાર જ વિષય તૈયાર કરવાના છે. કેટલા માર્કમાં? એકસો દસ માર્કમાં. મતલબ સૌથી પહેલા આ વિષયને પ્રાયોરિટી વધારે આપો. કોને કોને? મેથ્સ, રિઝનિંગ, બંધારણ અને ગદ્યાર્થ ગ્રહણ. ગદ્યાર્થ ગ્રહણમાં તો કંઈ બહુ ખાસ છે નહીં, ફકરા ઉપરથી પ્રશ્નોનો જવાબ આપવાના છે. ડન છે. પણ આ ત્રણ વિષયને પહેલા તૈયાર કરો. કેમ? તો કે આ ત્રણ વિષયનું વેટેજ છે ને કોન્સ્ટેબલની અંદર કેટલા માર્ક છે? તો કે નેવું. મતલબ બસો માર્કમાંથી નેવું માર્કમાં ત્રણ વિષય છે. બસો માર્કમાંથી નેવું માર્કની અંદર કેટલા વિષયો છે? તો કે ત્રણ વિષયો છે. ડન છે. સામે આપણે વાત કરીએ પીએસઆઈની વાત કરીએ તો પીએસઆઈની અંદર મેથ્સ, રિઝનિંગ આ બંને થઈને કેટલા માર્કનું? તો કે સો માર્કનું છે. પણ અહીંયા થોડું તમારે લખવું પડશે. કેમ? તો કે ગુજરાતી અને અંગ્રેજી ડિસ્ક્રિપ્ટિવની ડેઇલી પ્રેક્ટિસ કરવી પડશે. હવે ગુજરાતી અને અંગ્રેજી લખવાનું છે કેટલા માર્કમાં? સો માર્કમાં. એટલે આ રીતે વાંચવાથી નહીં આવડે, નિબંધ લખવા પડશે, અહેવાલ લખવા પડશે, પત્ર લેખન ડેઇલી લખવું પડશે, ત્યારે જઈને તમને આ વસ્તુ આવડશે. રેડી છે? આને ખાસ વાંચતા નહીં. એટલે આ આ આ ચાર વિષયો અહીંયા બસો માર્કમાં છે ત્રણસોમાંથી. ડન છે. તો આ વિષયને પહેલા પ્રાધાન્ય આપો. માટે મેં કીધું દરરોજ સવારે એટલીસ્ટ ત્રણ કલાક મેથ્સ રિઝનિંગ તો વાંચો જ. કેમ? તો કે આ બંને પરીક્ષા આપતા હોય તો મેથ્સ રિઝનિંગ કામ લાગવાનું છે. બાકી એકલા કોન્સ્ટેબલમાં સાઠ માર્કમાં છે, આમાં સો માર્કમાં છે, એનો કોઈ ઓપ્શન જ નથી. દરરોજનું ત્રણ કલાક મેથ્સ રિઝનિંગ તમે રેગ્યુલર દાખલા ગણો એટલે તમારું મેથ્સ રિઝનિંગ ઘૂઘરા જેવું થઈ જાય. બરાબર છે? ડન છે. ચાલો, તો મહત્વના વિષયને પહેલા પ્રાધાન્ય આપો. PSI કોન્સ્ટેબલની તૈયારી સાથે થઈ શકે? આનો જવાબ છે હા. PSI જો આ કોને વિચારવાનું? તો એવા જ વિદ્યાર્થીઓને વિચારવાનું કે જેનું ગ્રેજ્યુએશન પૂરું થઈ ગયું છે. મતલબ જેનું ગ્રેજ્યુએશન પૂરું થઈ ગયું છે અને જેને બંનેની અંદર શું ભર્યું છે? તો જેને ગ્રેજ્યુએશન પૂરું થઈ ગયું અને બંનેની અંદર ફોર્મ ભર્યું એવા જ વિદ્યાર્થીઓના પ્રશ્ન છે. કોન્સ્ટેબલમાં ભર્યું છે ને કંઈ વિચારવાનું છે જ નહીં. જેને ગ્રેજ્યુએશન પૂરું થઈ ગયું હોય, બંનેની અંદર ફોર્મ ભર્યું હોય એવા વિદ્યાર્થીઓના પ્રશ્ન છે કે સાહેબ PSI કોન્સ્ટેબલની તૈયારી તૈયારી સાથે થઈ શકે? બધા જ વિષયો કોમન છે, ખાલી અલગ શું પડે પીએસઆઈમાં? તો પીએસઆઈમાં અલગ પડશે જાહેર વહીવટ, કોન્સ્ટેબલમાં નથી. પીએસઆઈમાં અલગ પડશે ઇકોનોમિક્સ, કોન્સ્ટેબલમાં નથી. પીએસઆઈમાં અલગ પડશે સાયન્સ ટેક, કોન્સ્ટેબલમાં નથી. ચાલો, તો સાહેબ આટલા આટલી તૈયારી અલગથી કરવાની. જો કોન્સ્ટેબલ સાથે પીએસઆઈની કરો, PSI સાથે કોન્સ્ટેબલની કરો તો કે અલગ કરવાનું? હા, તો અલગ કરવાનું જનરલ સાયન્સ, મતલબ જીસીઈઆરટી છે અલગથી કરવાની જનરલ સાયન્સની. બસ. મતલબ PSI કરતા હોય તો કોન્સ્ટેબલ આવી જ ગયું, જનરલ સાયન્સ વધારે કરવાનું. કોન્સ્ટેબલની કરતા હોય હરારે પીએસઆઈને ટાર્ગેટ કરવું હોય તો જાહેર વહીવટ, ઇકોનોમિક્સ અને સાયન્સ ટેક આ ત્રણ જ વિષયો અલગથી કરવાના. હા, અને PSI કોન્સ્ટેબલની કરતા હોય તો જનરલ સાયન્સને હારે હારે ગદ્યાર્થ ગ્રહણ જોઈ લેવાનું. હવે આમાં તો કંઈ ખાસ છે નહીં ગદ્યાર્થ ગ્રહણમાં. ડન છે. જો તમે પીએસઆઈની કરતા હોય હારે હારે કોની કરવી તો કે કોન્સ્ટેબલની કરવી હોય તો બસ આટલા જ વિષયો અલગ છે, આટલા જ વિષયો અલગથી તૈયાર કરવાના છે. ડન છે. પણ મારા મત મુજબ PSI અને કોન્સ્ટેબલની તૈયારી એવા જ વિદ્યાર્થીઓએ જોડે કરવી જોઈએ જે વિદ્યાર્થીઓ થોડા લાંબા સમયથી આ ફિલ્ડ સાથે સંકળાયેલા છે. આ મારું અંગત માનવું છે.
કેમ? તો કે અહીંયા હારે હારે ગુજરાતી, અંગ્રેજી ડિસ્ક્રિપ્ટિવ કરવું પડશે PSI કોન્સ્ટેબલમાં. તો મેં જીએસની વાત કરી. બાકી જો તમે કોન્સ્ટેબલ સાથે પીએસઆઈની તૈયારી કરો તો હજી સો માર્કનું ગુજરાતી અને અંગ્રેજી ડિસ્ક્રિપ્ટિવ કરવું પડશે. જો તમે ગઈ વખતે કોન્સ્ટેબલમાં થોડા માર્ક માટે રહી ગયા છો અને તમને લખવાની પ્રેક્ટિસ છે, ભૂતકાળમાં તમે gpsc જેવી પરીક્ષાઓ આપેલી છે, સીસીઈની મેન્સ પરીક્ષા આપેલી છે અને એકાદ દોઢ વર્ષથી તમે આ ફિલ્ડમાં છો, તો જ બંનેની તૈયારી કરવી જોઈએ. તમે હજી એકદમ ફ્રેશર છો, પહેલી જ વાર તમે આ ફિલ્ડની અંદર પરીક્ષા આપી રહ્યા છો, તો તમે શ્યોર થવા માટે, ઝડપી સરકારી નોકરી લેવા માટે એટલે કોન્સ્ટેબલની તૈયારી કરો તો પણ એ વધારે સારું રહેશે. પછી એવું થાય બેમાંથી રહી જાઓ, કારણ કે લેખિત પરીક્ષાનો સમય ઓછો રહેવાનો છે. ડન છે. તમે પહેલી સરકારી નોકરી મેળવવા માંગો છો, તમે ઓછા સમયથી આ ફિલ્ડમાં આવ્યા છો, હજી ફ્રેશર્સ છો તમે, તો કોન્સ્ટેબલ ઉપર વધારે પ્રાધાન્ય આપો. પણ તમને થોડો ઘણો અનુભવ છે, એક દોઢ વર્ષથી આ ફિલ્ડમાં છો, થોડી ઘણી લખવાની પ્રેક્ટિસ છે, ગઈ વખતે કોન્સ્ટેબલની અંદર સારું પરફોર્મન્સ કર્યું તો ભલે પાસ ન થયા, પરફોર્મન્સ સારું હતું, તો તમે PSI કોન્સ્ટેબલ બંનેની તૈયારી કરો. પણ બંનેની તૈયારી કરતા હશો તો કોન્સ્ટેબલની અંદર તમારે જનરલ સાયન્સ અલગથી કરવું પડશે કે ઇતિહાસ ગ્રહણ અલગથી કરવું પડશે? કોન્સ્ટેબલને ફોકસ કરો છો, પણ સાઈડમાં પીએસઆઈને પ્રાધાન્ય આપવું છે તો ઇકોનોમિક્સ, સાયન્સ ટેક અને જાહેર વહીવટ અને સાથે સાથે ગુજરાતી, અંગ્રેજી ડિસ્ક્રિપ્ટિવ અલગથી કરવા પડશે. આ સ્પષ્ટ તફાવત મેં તમને કહી દીધો કોની વચ્ચે પીએસઆઈની, કોને પીએસઆઈની તૈયારી કરવી જોઈએ, કોને PSI કોન્સ્ટેબલ બંનેની તૈયારી કરવી જોઈએ એ પણ મેં તમને કીધું. ડન છે. આ બાબતની ખાસ ધ્યાન રાખજો. સરકારી નોકરી ઝડપી મળવી જરૂરી છે. સરકારી નોકરી બની શકે એટલી ઝડપી મળવી જરૂરી છે. ગમતી નોકરી પછી મળશે ને તો ચાલશે. જેટલું બને એટલું સરકારી સિસ્ટમમાં આપણે જલ્દી એડ થઈ જવાનું છે. કેમ? તો કે બે હજાર છવ્વીસનું વર્ષ છે, ગોલ્ડન વર્ષ છે. બે હજાર સત્યાવીસના વર્ષમાં આટલી મોટી સંખ્યામાં ભરતીઓ આવવાની નથી. બે હજાર સત્યાવીસના વર્ષમાં આટલી મોટી માત્રામાં ભરતી નથી, ખાસ ધ્યાન રાખજો. જેટલું બને એટલું ઝડપી આ વર્ષમાં સરકારી નોકરી લઈ લેવી જરૂરી છે. બરાબર છે. તમે liberty સાથે ખાસ વર્દી લાઈવ બેચની અંદર જોડાઈ શકો છો. આ લાઈવ બેચની અંદર એડમિશન ચાલુ છે. આની માટે પીએસઆઈની લાઈવ બેચમાં જોડાવા માટે liberty career academyની એપ્લિકેશન ઇન્સ્ટોલ કરીને તમારી બુક્સ સાથે પણ જોડાઈ શકો છો, બુક્સ વગર પણ તમે જોડાઈ શકો છો. આની માટે તમારે liberty કેરિયર એકેડેમીની એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની રહેશે. સાથે સાથે તમને ત્રણ હજાર નવસો નવ્વાણુંનો રેકોર્ડેડ કોર્સ ફ્રીમાં મળશે. મતલબ પહેલા જ દિવસથી પીએસઆઈના સિલેબસ મુજબના જ લેક્ચર પહેલા જ દિવસથી રેકોર્ડેડ ફોર્મમાં તમે જોઈ શકશો. બરાબર છે, ડન છે. આ આ આ બેચની અંદર એનસીઈઆરટી, જીસીઈઆરટી ઉપર ભાર મૂકવામાં આવશે. મેથ્સ, રિઝનિંગના ત્રીસ કરતાં વધારે ટોપિકની તૈયારી, ઇંગ્લિશ અને ગુજરાતના વર્ણનાત્મક વર્ણનાત્મક મુદ્દાની તૈયારી, મુખ્ય પરીક્ષા માટે ડિસ્ક્રિપ્ટિવ આન્સર રાઇટિંગ, પરીક્ષાલક્ષી સ્ટડી મટીરિયલ, સબ્જેક્ટ આધારિત test, P Y Q test, paper one માટે એમસીક્યુની પાંચ ફૂલ મોક ટેસ્ટ, ડિસ્ક્રિપ્ટિવની પાંચ મોક ટેસ્ટ, કરંટ અફેર્સના લેક્ચર અલગથી આવશે અને રેકોર્ડેડ કોર્સ ફ્રીમાં મળશે. પહેલા જ દિવસથી બધા જ વિષયના લેક્ચર જોવા હોય તોય જોઈ શકો. હારે હારે લાઈવ લેક્ચર તો આવશે જ. બુક્સ તમારા ઘરે મળી જશે. બુક્સ તમારી પાસે પડી હોય તો વિધાઉટ બુક્સની અંદર પણ તમે જોડાઈ શકો. આ વાત કરી પીએસઆઈની. રૂબરૂ પણ તમે ઓફલાઈનમાં જોડાવા માંગતા હો તો ઓફલાઈનમાં પણ અમદાવાદ આવી શકો છો, liberty career academy. કોન્સ્ટેબલ માટેની પણ વર્દી લાઈવ બેચ છે, એની અંદર પણ હાલ એડમિશન ચાલુ છે. આની અંદર વિધાઉટ બુક્સ અને વિથ બુક્સ બંને ઓપ્શન છે. અહીંયા જોડાવા માટે તમારે liberty કેરિયર એકેડેમીની એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. આ અંતિમ સમય છે, યાદ રાખજો. જો અત્યાર સુધી તમે આ બેચમાં જોડાતા નથી તો ઘણું મોડું થઈ જશે.
ડન છે. તમે એવું વિચારો કે સાહેબ ગ્રાઉન્ડ પાસ થાય અને પછી હું બેચમાં જોડાવું છું, તમે બહુ મોડા પડી જશો. આ છેલ્લો સમય છે લેખિતની તૈયારી શરૂ કરવાનો, બરાબર છે? ડન છે. એનસીઈઆરટી જીસીઈઆરટી આધારિત તૈયારી, મેથ્સ રિઝનિંગ ઉપર વિશેષ ભાર, ગુજરાતી ગદ્યાર્થ ગ્રહણના અલગથી લેક્ચર્સ આવશે, પરીક્ષાલક્ષી મટીરિયલ પણ મળશે, વિથ બુક્સમાં જોડાવશો તો સબ્જેક્ટ આધારિત ટેસ્ટ મળશે, પીવાયક્યુ, પાંચ ફૂલ મોક ટેસ્ટ, કરંટ અફેર્સના અલગથી લેક્ચર પણ પ્રાપ્ત થશે. રેડી છે? ડન છે. તો ખાસ આ વર્ધી બેચમાં જોડાવા માટે પ્લે સ્ટોરમાંથી liberty career academy application install કરો અને એના અંતર્ગત તમે આ બેચમાં જોડાઈ શકો છો. હજી તમે ખાસ ટેલિગ્રામ, ઇન્સ્ટાગ્રામ સાથે જોડાના નથી તો ત્યાં પણ તમે જોડાઈ શકો છો. આ સિવાય તમારા કોઈ પ્રશ્ન હોય તો ખાસ તમે તમારા પ્રશ્નો પૂછી શકો છો અને હજી તમને કોઈ પ્રશ્ન થતા હોય તો વિડીયો પૂરો થાય પછી કોમેન્ટ સેક્શનની અંદર પણ તમે તમારા પ્રશ્નો ટાઈપ કરી શકો છો. એટલે ચાલો, આ છે કોઈને કોઈ પણ પ્રકારના પ્રશ્નો? GPSSB જુનિયર clerk ની માહિતી એ થોડું ગૂંચવાડામાં પડ્યું છે હાલ. પંચાયત સેવા પસંદગી બોર્ડ છે એની જુનિયર clerk અને તલાટીની પરીક્ષા થોડી જાહેરાત, તલાટી અને જુનિયર clerk પંચાયતની વાત કરું છું, સીસીની ને સીસી તો બસ આવી ગઈ સમજો, તલાટી અને જુનિયર clerk પંચાયત છે એમાં થોડી વાર લાગી શકે. કયા મહિના સુધી આપણે રાહ જોવી પડે એવું લાગી રહ્યું છે હાલ? ફેબ્રુઆરી મહિના સુધી રાહ જોવી પડે એવું લાગી રહ્યું છે. એટલે ખાસ કરીને પંચાયતની વાત કરીએ તો બરાબર છે, પણ આવશે ફાઇનલ છે, બધું બે હજાર છવ્વીસમાં પૂરું થઈ જશે, યાદ રાખજો. સીસી હોય, PSI હોય, કોન્સ્ટેબલ હોય, પંચાયત તલાટી હોય કે જુનિયર clerk હોય, આ બધી પરીક્ષા પૂરી થઈ જશે, લેવાઈ જશે બે હજાર છવ્વીસની અંદર, બધી જ પ્રોસેસ પૂરી થઈ જશે, બધી જ પ્રોસેસ, એટલે ખોટા વહેમમાં નહીં રહેતા. ડન છે ને? સીસી માટે એક સારા સમાચાર આવી રહ્યા છે કે તમને એવું હતું કે મેન્સમાં સાહેબ ડિસ્ક્રિપ્ટિવ આવશે, તો મેન્સમાં ગ્રુપ બીમાં ડિસ્ક્રિપ્ટિવ નહીં આવે એવા એક સમાચાર પણ છે. એની આપણે પછી કોકવાર એ માહિતી છે એને શેર કરશું આપણે. પણ એક સારા સમાચાર છે કે ગ્રુપ એમાં તો ડિસ્ક્રિપ્ટિવ આવશે, પણ ગ્રુપ બીમાં ડિસ્ક્રિપ્ટિવ નહીં આવે. રેડી? ડન છે. ચાલો આટલું રાખીએ, મળીએ વળી પાછા.